મારા વડીલો, યુવા સાથીઓ અને બહેનો, મને ખબર છે કે એટલો બધો ખોફનો માહોલ છે કે આજે લોકો બહાર નથી નીકળી રહ્યા. આજે તમારું જે ગ્રાઉન્ડ છે બાજુમાં, એ ગ્રાઉન્ડ છીની લીધું. આ ભારતીય જનતા પાર્ટીએ તમારું ગ્રાઉન્ડ લઈ લીધું અને અહીંયા સ્કૂલનું બાંધકામ ચાલુ કર્યું. અહીંયા સ્કૂલ ઓલરેડી હતી, આ ગ્રાઉન્ડ પર આ કાર્ય કરવાની શું જરૂર હતી? પણ કોઈ બોલ્યું નહીં. આ ભારતીય જનતા પાર્ટી વાળા કઈ કયા મોઢે તમારા પાસે વોટ માંગવા આવી રહ્યા છે? મારે માત્ર એટલું જ કહેવું છે કે આ ગ્રાઉન્ડ હું અહીંયા વચન આપીને જાઉં છું, તમે બારીમાંથી કે બારણામાંથી અંદરથી સાંભળજો કે જેવું ઇલેક્શન પત્યું નહીં, સાત તારીખ ગઈ નહીં કે આ ગ્રાઉન્ડમાં જે સ્કૂલનું બાંધકામ ચાલુ છે એ બંધ કરાવીશું અને પાછી માટી પુરાવીને જ્યાં ગ્રાઉન્ડ હતું, આ લગ્ન કરતા હતા, એ પાછું કરીને હું આપીશ, એ મારો વચન છે.
આજે લડાઈ છે, અસ્તિત્વની લડાઈ છે. કોંગ્રેસ પાર્ટી લોકો માટે, મારે પ્રદેશવાસીઓ માટે લડી રહી છે. અને જ્યારે અમે ત્રણ ચાર દિવસથી પ્રચાર કરી રહ્યા છે, ડોર ટુ ડોર જઈ રહ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે, તો ખરેખર જે અમારી બહેનો છે, માતાઓ છે, રડી પડે છે. અને જે એમની જે વાત સાંભળીને ખરેખર આપણના આપણને પણ રડવું આવે કે ભાઈ, આ સ્થિતિ આ લોકોની ભારતીય જનતા પાર્ટીએ પંદર વર્ષથી કરી નાખી છે. અને દીવવાસીઓને બહુ મોટી સમસ્યા છે, કારણ કે અહીંયા ડેવલપમેન્ટના નામ પર જે રસ્તાઓ પહોળા કરી રહ્યા છે એની અહીંયા કંઈ જરૂર નથી. દીવ નાનકડું પ્રદેશ છે, સુંદર ટાપુ છે. આજે આ બધી આવી રોડ, લોકોના ઘર તોડીને ડેવલપમેન્ટ કરવાનું એ ક્યાંની વાત છે? આજે યુવા ધન છે અમારું, જે દીવ અને દમણના યુવાઓ છે, અમારી દીકરી છે, દીકરો છે, એને કોઈને સરકારી નોકરી મળતી નથી. અને સરકારી નોકરી મળે છે તો માત્ર ને માત્ર ગુજરાતના લોકોને. શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને અમારા દમણ દીવના યુવાઓને શા માટે નોકરી નથી મળતી? હોસ્પિટલ, સરકારી હોસ્પિટલમાં પૈસા લઈ રહ્યા છે. આજ સુધી કોંગ્રેસના રાજમાં એક પણ વ્યક્તિ પાસે સરકારી હોસ્પિટલમાં અમે પૈસા લીધા ન હતા. આજે શા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકો પાસે સરકારી હોસ્પિટલમાં પૈસા લઈ રહી છે? આજે મોટામાં મોટો ઘરવેરો વધારી દીધો, લોકોને એટલી બધી સમસ્યાઓ છે. પછી ફિશરીઝ ડિપાર્ટમેન્ટ હોય કે પછી બીજા બધા ડિપાર્ટમેન્ટ હોય, એટલા લોકોને પરેશાન કરી રહ્યા છે એની વાત નથી. આજે મારી પાછળ તમે જોઈ રહ્યા છે બહેનો અને માતાઓ જે સ્વયંભૂ નીકળીને રોડ પર આવ્યા છે, અમારા સાથે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો અમને લાગી રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીની જીત નિશ્ચિત છે અને મને લાગે છે કે વીસથી પચીસ હજારની લીડથી કોંગ્રેસ પાર્ટી દમણ અને દીવમાં જીત હાંસિલ કરશે.